એક કાચી કેરી લેવાની છે અને છાલ ઉખડી નાખવાની છે. એના નાના નાના ટુકડા કરીને મિક્સર જારમાં લેવાનું છે. ત્યારબાદ એમાં ફુદીનો નાખવાનો છે, હંચળ પાવડર નાખવાનું છે, ખાંડ જરૂર પ્રમાણે ખાંડ નાખવાની છે અને મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરી નાખવાનું છે. એમાં થોડું પાણી નાખીને ફરી એક વખત ચલાવી લેવાનું છે. પછી એક તપેલીમાં કાઢીને તેમાં થોડું પાણી નાખવાનું છે. ઠંડુ પાણી છે, પાણી નાખવાનું, જરૂરિયાત મુજબ પાણી નાખવાનું છે. મીઠું થોડુંક નાખવાનું સ્વાદ અનુસાર. ત્યારબાદ આ લીંબુના જે મેં કરી રાખ્યા, સ્ટોર કરી રાખ્યા છે તે નાખ્યા છે. થોડોક બરફ ક્રશ કરેલો, જો થોડોક બરફ ક્રશ કરેલો મેં નાખેલો છે. મારી પાસે નહોતો ક્યુબ્સ એટલે મેં ભાંગીને નાખ્યો છે. ત્યારબાદ હલાવીને આવી રીતના મેં ગ્લાસમાં સર્વ સર્વ કરી નાખેલું છે. ત્યારબાદ ચાટ મસાલો આવે છે એ વનનો, મેં એ નાખેલો છે. ત્યારબાદ રેડી છે શરબત. અને આ મારી ડોટર છે જે બધા એને ચાખી ચાખીને આપે છે. જો આ મારો છોકરો, આવડતું નથી પણ તો પણ બોલે છે. આ મારો છોકરી છે.